હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં.
શું એસપી ભાઈ, તમે આવા નવા વ્લોગ બનાવ્યા કરો, કાંઈ કંઈક નવું કરો ને.
તો જો મિત્રો, આપણને આપણા ભાઈબંધે કીધું હોય કે તમે આવા નવા વ્લોગ બનાવ્યો તો આલખર કંઈક નવું ટ્રાય મારો. તો આજ આપણે કરીશું ચેલેન્જ. તો આપણે એવા ચેલેન્જ બનાવીશું કે તમે આજ પહેલાં લગભગ કોઈ દિવસ નહીં જોયું હોય. તો આપણે ઘણી પ્રકારના ચેલેન્જ જોયા હોય, જેમાં ખાવાના, પીવાના. તો ખાવાના મેગી ચેલેન્જ, બટેટા ભૂંગળા, પાવભાજી, એવા ઘણા પ્રકારના ચેલેન્જ તમે જોયા હોય. ને પીવામાં તો કોલ્ડ ડ્રિંક ને સોડા, એ પેપ્સી, ઘણી રીતના તમે પીવાના ચેલેન્જ જોયા. તો આજ આપણે કંઈક નવું ટ્રાય મારીએ, નવું ચેલેન્જ બનાવશું. તો વ્લોગમાં બનારો. તો હાલો મિત્રો, ચેલેન્જ કંઈક આવું છે જેમાં સાદી સોડા છે ને આ બાટલો ઉલાળવાનો છે ને જો અત્યારે કંઈ સીધો પીડો નહીં, એમ બધાને ટ્રાય આપશું. 1, 2 ને 3. જો આમ મારથી તો સીધો પડતો નહીં. આપણે ત્રણ પ્રતિયોગી લીધા છે, એમાં જે બાટલો છે સીધો, ત્રીજી ટ્રાય મારથી સીધો રહો નહીં. આપણે ત્રણ વ્યક્તિને લીધી, ત્રણ ભાઈબંધ લઈ લીધા છે, જેને સીધો બાટલો પડે એને આપણે સાદી સોડા પાવાની, એવું કંઈક ચેલેન્જ છે. તો બહુ ઇન્ટરેસ્ટિંગ ચેલેન્જ થવાનું છે. તો હાલો વ્લોગમાં આપણે ચેલેન્જમાં બન્યા રહો.
તો હાલો મિત્રો, આજે આપણે નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ, જેમાં આપણે આમ કરીને આવી રીતે કંઈક બાટલો ઉલાળવાનો ત્રણ ટ્રાય આપવામાં આવશે. જેનો જેટલી વાર સીધો પડશે તેને એક આ ગ્લાસ સોડાનો ગ્લાસ પીવા દેવામાં આવશે. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો મિત્રો, આપણે શરૂઆત કરી દઈએ છીએ. બેસી જાવ ને હવે આપણે ભગીભાઈને પહેલી ટ્રાય આપવાની છે. તો ભગીભાઈ શરૂઆત કરો. પહેલી.
હાલો ભાઈ, ફર્સ્ટ રાઉન્ડમાં પહેલા આપણે વિજેતા હે ભગીરથ.
હાલે ભાઈ, એક ટ્રાય વધી છે.
હાલો બીજી ટ્રાય ફેલમાં જી મિત્રો, ત્રીજી ટ્રાય ફેલમાં જી.
હવે તો આપણે ટ્રાય આપશું હાર્દિકભાઈને.
હાલો એક સાદી સોડા પીવાની આવી છે, તો હાલો ભાઈ પી લો પેલા.
હવે તો અમે મિત્રો જોવો તો ખરા, હરખાઈ કેટલા છે આમ જોવો તો તમે.
જો મિત્રો, આપણે પેલી સોડા ભગીરથભાઈને આપણે નાની શરૂઆત કરી તેને પીવાનો વારો આવી ગયો. જો
ત્રણ ટ્રાય માં એક ટ્રાય એની હાસી ગઈ એટલે એક ગ્લાસ. હવે આવે છે મારી વારી. જોઈ, એક ટ્રાય ફેલ,
એક ટ્રાય ગઈ,
એક ટ્રાય જો મિત્રો ફેલ થઈ ગઈ,
બીજી ફેલ,
બીજી ફેલ,
બે ટ્રાય ફેલ થઈ ગઈ. જો મિત્રો,
ત્રીજી ફેલ,
તો મિત્ર આનો તો પોપટ થઈ ગયો છે.
ત્રીજી ટ્રાય ફેલ થઈ ગઈ મિત્રો.
હવે આપણી વારી આવી ગઈ છે.
પોપટ ખતમ.
તો મિત્રો બીજી ટ્રાયમાં જોઈએ છીએ હવે.
તો
બીજી ટ્રાય પણ ફેલ થઈ ગઈ છે.
કાંઈ ન આવ્યું,
જો મિત્રો અમારે દીપાભાઈની બીજી ટ્રાય ફેલ માં ગઈ, ત્રીજી ટ્રાય. હાલો
ખતમ.
કાંઈ ન આવ્યું મિત્રો. ભગીભાઈને તો એક ગ્લાસ આવી.
અમે બંને પોપટ. હવે બીજો ગ્લાસ
તો હવે ભગીભાઈને પાછી વાર આપી.
તો જો મિત્રો, બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો અને ભગીરથભાઈને વારો આવી ગયો છે. હાલો હાલો, અરે વાહ, પેલા બીજો વિનર હે ભાઈ ભગીરથભાઈ વિનર છે અમારે એક.
એક હાલો, એક ટ્રાય વધી છે
એક ટ્રાય વધી છે, બે ટ્રાય પૂરી થઈ ગઈ છે.
તો હાલો, તો એક ગ્લાસ
પાછો એક ગ્લાસ
તો પાવો એક ગ્લાસ પીવામાં આવે છે.
ફરી એને પીવાનો આવ્યો છે.
ભાઈ ભાઈ, મોઢું તો જોવો એના કેટલા હરખાય છે,
હરખ તો થાય ને ભાઈ, બે અમારે બે બીજા રાઉન્ડમાં બીજા વાર આવી જશે. તો
ઉતાવળ રાખ ભાઈ, અમને પીવાનો શોખ છે.
દાંત તો જોઈ કાઢે આમ, કેટલું મુખરું મડકાવે તો.
એમાં જ હોય ભાઈ, પીવાનો વારો આવે.
હવે અમને જો અમે ચાટું કરીએ.
તો હવે આપણે વારો આપશું હાર્દિકભાઈને. એક ટ્રાય ફેલ,
જો મિત્રો, હાર્દિકભાઈની પેલી ટ્રાય ફેલ ગઈ છે.
બીજી ફેલ આવી એક.
અરે વાહ, બીજો વિનર.
અરે બીજી એક હારે બે.
તો બે બીજી વારે ભાઈ હાર્દિકભાઈ જીતી જશે. તો
લાવો બીજો ગ્લાસ. એ પણ
બે વિધા.
કાંઈ વાંધો નહીં. હવે તમારે પી લેવાનું છે બધી બે એટલે.
હાલો, પેલા ભાઈ જો હાર્દિકભાઈ પી લે પછી આપણે શરૂઆત કરીશું આગળ.
એક હારે બે ગ્લાસ પીવા મળે છે, કેવા હરખાય.
જો મિત્રો ભાઈ, બીજા રાઉન્ડમાં હાર્દિકભાઈને બે ગ્લાસ પીવાના આવી ગયા.
હા હા, બહુ મજા આવી ગઈ. ઠંડુ ઠંડુ.
હાલો, એની પછી દીપાભાઈ નો ભાઈ.
પેલી ટ્રાયમાં ત્રણે ત્રણ ફેલ જા, બીજી ટ્રાયમાં એક હારે બે આવ્યા.
હાલો મિત્રો, તો મિત્રો મારે પણ આ બે ગ્લાસ પીવાના છે, તો જુઓ તમે.
અરે વાહ, હાલો ભાઈ, દીપાભાઈ પેલી ટ્રાય હાસી પડી, બીજી ટ્રાય ખોટી ને ત્રીજી ટ્રાય ખોટી.
આવી ગયો ત્રીજી એક ગ્લાસ.
હાલો ભાઈ, એક ગ્લાસ આવ્યો દીપાભાઈ ભાઈ.
જુઓ મિત્રો,
હવે દીવાભાઈ હાદી સોડા પીવે,
મિત્રો સોડાની તો મજા કંઈક અલગ છે.
ખાટી મીઠી.
હાલો, તો હવે આગળ વધારી ચેલેન્જ.
લાવો ગ્લાસ, લાવો બાજુ.
ભગીરથભાઈનો પાવો આવી ગયો છે ત્રીજી વારમાં. તો ત્રીજી વારમાં ભાઈ ભગીરથભાઈનો એક બે ઘા ખાય
અરે પહેલી ટ્રાય ફેલ અને લાસ્ટ ગ્લાસ જ પીડ્યો છે.
ત્રણ હે.
તો આ ભગીભાઈને ફેલ ગયું છે, તો હવે હાર્દિકભાઈને
હવે મારો વારો છે.
જો ભાઈ હાર્દિકભાઈનો,
એક ગ્લાસ પીડ્યો છે અને ત્રણ ટ્રાય છે.
જો હાર્દિકભાઈ ત્રીજા રાઉન્ડમાં વારો આવી ગયો પાછો. તો હાલો મિત્રો, એક ટ્રાય ખાલી ગઈ,
એક ટ્રાય ફેલ,
બીજી હવે જોઈ.
બીજી તો મિત્રો બીજી ટ્રાય
ત્રીજી ખાલી ગઈ,
હાલો હવે ત્રીજી ટ્રાય
ખાલી ગઈ.
ત્રીજી ફેલ.
ખતમ યાર.
તો
મિત્રો આમ તો આપણે સોડા પીવાની છે, જોજો તમે.
હાલો મિત્રો,
અરે ફેલ,
એક બીજી ફેલ,
બે ત્રણ ટ્રાય.
ફેલ. હાલો એક ટ્રાય ફેલ, આ બીજી ફેલ, આ ત્રીજી ફેલ.
જો ભગીરથભાઈ ભાઈ ચોથા રાઉન્ડમાં.
અરે ફેલ.
હાલો ભાઈ, ચોથા
આની પેલી ટ્રાય
હવે ફરી મારો વારો આવી ગયો.
રાઉન્ડ શરૂ થઈ ગયો ને હાર્દિકભાઈ નો પાછો વારો આવી ગયો છે.
આ તો ગ્લાસ પીને જ રહો.
તો જોઈએ હાલો મિત્રો.
આનો વારો નો આવે. એ
હા
આવી ગયો. લાવો આ બાજુ મળી ગયો.
હાલો હાલો, તો મિત્રો હાર્દિકભાઈ નો પાછો વારો આવી ગયો ને જુઓ મિત્રો, છેલ્લો ગ્લાસ હતો અને આપણી આ ચેલેન્જ તો પૂરી થઈ ગઈ છે. ને હવે પૂછ્યું ભાઈ, કેવો ચેલેન્જમાં મજા આવી કે નહીં? હાલો કહો હાર્દિકભાઈ.
ચેલેન્જમાં બહુ મજા આવી ગઈ એમાં, કારણ કે હાદી સોડા પીવાની હતી, એમાં ટાઢી અને હું
તો મિત્રો, મારે તો એક જ ગ્લાસ પીવાનો આવ્યો છે ને આ બે ને તો બે બે ત્રણ ત્રણ ગ્લાસ પીવાના આવી ગયા છે.
મેં ત્રણ પીધા અને બે જ પીધા.
આ ભાઈ કહે છે કે આજ ઉનાળો હાલે છે.
તો હાલો મિત્રો, પેલું ચેલેન્જ તો પૂરું થઈ ગયું, બીજું ચેલેન્જ હું તમને તે રિવીલ કરી. તો હાલો વ્લોગમાં બિનારો, ચેલેન્જ હું તમને બતાવી. તો જો મિત્રો, આપણે ચેલેન્જનો બીજો રાઉન્ડ શરૂ કરી દીધો છે. આપણે સાયકલનો ચેલેન્જ રાખવાનો, જેમાં બધાથી સ્લો સાયકલ કોણ છેલ્લે પુગાડે એ વિનર બનશે, એવું આપણે ચેલેન્જ રાખવાનું છે. તો હાલો તમને બતાવી મિત્રો. તો જો મિત્રો, આપણે અત્યારની પાસે મિત્રો લઈ લીધા છે ને એ મતલબ કોણ જીતે આપણે છેલ્લે બતાવશું. તો તમે આ ચેલેન્જમાં છેલ્લે સુધી રહો, બધાથી યુનિક ચેલેન્જ બને છે આ. આવું ચેલેન્જ તમે લગભગ કોઈ દી જોયું નહીં હોય.
ઓલો પાણો ખેવી નાખો તો. ઓય ઓલો પાણો.
ઉપર તો જો મિત્રો, અહીંયા આપણે એક લીટો ગાળી નાખ્યો છે અને આ ત્રણ પ્રતિયોગી છે. આયલી શરૂઆત કરવાની છે, ઠેઠ ડેલા સુધી છેલ્લે સાયકલ પુગાડશે એ જીત છે. એક રૂલ છે કે એમાં તો કોઈ પગ હેઠે અફડાવવાનો નહીં કે કોઈને સાયકલ વાળવાની નહીં, એટલે નકર ચેલેન્જમાં ડિસમિસ થઈ જશે, એવા રૂલ છે. હાલો તો ચેલેન્જ કરી શરૂ. તો જો મિત્રો, હું 1 2 3 કે એટલે ખેલાડીઓ તૈયાર થઈ જશે ચેલેન્જ કરવા. તો 1 2 ને 3, હાલો સ્ટાર્ટ. તો જો મિત્રો, ધીમે ધીમે ચેલેન્જ શરૂ થઈ ગઈ છે. તો અત્યારે તો જોતા લાગે છે કે હાર્દિકભાઈ છેલ્લે જીતશે એમ લાગે, પણ આમાં છેલ્લે સુધી કાંઈ કંઈ એક આ નહીં. તો જો મિત્રો, ધીમે ધીમે પગ હેઠે અફડાવશે એ નીકળી જશે. તો હાર્દિકભાઈ તો ડિસમિસ થઈ ગયા છે ને બીજા બે ખેલાડીઓ આપણે લીધા છે.
જો ભાઈ, ये वाला સાયકલ વાળ રહા હે.
એટલે મારે બધું
તો પાછળ સાયકલ વાળે છે એ પણ ડિસમિસ થઈ જશે.
એ ભાઈ, આવો કોઈ રૂલ નથી કે પાછળ વાળવાની નહીં.
હા, એવું જ છે ભાઈ, આપણે રૂલ પહેલા કહી દીધા છે મિત્રો.
જો આ સાયકલ વાળે છે.
તો જો મિત્રો, દીપાભાઈ સાયકલ વાળે છે તો એને કાઢી નાખશું આપણે.
તો એ એક
જે આવશું.
તો જો મિત્રો, આપણે દીપાભાઈ ચીટિંગ કરવા માંડ્યા એમ
અરે આ સાયકલ વાળ્યા.
એ સીટિંગ નહીં મિત્રો, તમે કીધું વાળવાની નહીં તો અમારે વાળવી તો પડે ને.
લાગે. તો જો મિત્રો, છેલ્લા બે ખેલાડીઓ લીધા છે. હવે જોતા તો કઈ કઈ નહીં કાધું કોણ જીતશે એમ, આમ લાગે છે ભગીરથભાઈ જીતશે એમ. તો દીપાભાઈ સાયકલ વાળે છે તો એ નીકળી જાય, પગ અડાડશે તોય નીકળી જાય. તો હાલો ચેલેન્જમાં બિનારો તમે. હાલો જો મિત્રો, હાર્દિકભાઈ ઊભા છે ના સાયકલ રેડ દેખો કે જીતી જાય. તો જો મિત્રો, આવું કંઈક છે અત્યારે વાતાવરણ. દીપાભાઈ હારશે એવું લાગે છે મને.
એવું લાગે છે કે દીપા
જો મિત્રો, ચીટિંગ કરશે એ નીકળી જાય. હાલો દીપાભાઈ હારી જશે.
ને
તો હાલો ભગીરથભાઈ જીતા, તમને કેવું લાગ્યું?
અમને ખૂબ આનંદ થાય છે એવું જીતી જાવ.
એકદમ ટટ્ટી.
તો મિત્રો, બે વ્યક્તિ હારી જાય એનો આપણે મીપરાની.
મિત્રો, સીટિંગ કરી છે.
તો જો મિત્રો, આપણે બે ચેલેન્જ પૂરા કર્યા ને ત્રીજું ચેલેન્જ કંઈક યુનિક થવાનું છે, જે લગભગ તમે હમણાં જોયું નહીં હોય એવું આપણે ત્રીજું ચેલેન્જ ગોઠવીએ. તો હાલો વ્લોગમાં બનારો. તો જો મિત્રો, આપણે બે પ્રતિયોગી લઈ લીધા હોય ને આ ત્રીજી ચેલેન્જ આપણે કરી દઈએ શરૂ. આની પછી એક ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ ગોઠવશું. તો હાલો કરી દઈએ ચેલેન્જ શરૂ. તો જો મિત્રો, ચેલેન્જ એક આવી છે, 1 2 3 કે એટલે બે પ્રતિયોગી અમારી પંજા લડાવી એવી ચેલેન્જ છે. 1 2 ને 3 શરૂ. તો જો મિત્રો, જોતા તો કઈ કઈ નહીં કહું, તડા તોડની ટક્કર છે. તો જોઈશી કોણ જીતે છે. તો જો હાર્દિકભાઈ ઘડીક આવી થાય છે.
ઘડીક ભગીભાઈ આવી એવી થાય છે, તો જોઈ છે કોણ જીતે છે.
ભાઈ
તો જુઓ, તમે જોઈ શકો છો ચેલેન્જ આવી ગઈ કે
ભાઈ ચાલુ
મિત્રો, હરકી બે મિત્રો બહુ તાકાત લગાવી રહ્યા છે, કોણ જીતશે જોઈ છે છેલ્લે. બહુ જોરદાર ટક્કર છે, પણ છેલ્લે આપણે જીતા છે હાર્દિકભાઈ.
એમ કીધું મોકલો કઈ ચેનલ.
તો આવી ચેલેન્જ આપણે હતી કાંઈક. તો હવે ચોથો રાઉન્ડ કરીએ શરૂ. તો આગળની શું ચેલેન્જ છે તમને તે બતાવીશું. તો હાલો મિત્રો, ચોથી ચેલેન્જ આપણે શરૂઆત કરી દઈએ. એમાં છે બેટ દડો.
બોલ બેટ.
તો જો મિત્રો, આવું આપણે કંઈક ચેલેન્જ છે જેમાં આવી રીતના કંઈક દડો ઉલાળવાનો છે ને કોણ બધાથી વધારે વાર ઉલાળીએ કે એ જીત છે, એવી કંઈક ચેલેન્જ છે. તો હાલો તમને બતાવીએ. તો હાલો મિત્રો, પહેલાં આપણે સ્ટાર્ટિંગ કરીશું ભગીરથભાઈથી. હાલો આપી જાઓ દડો ને ઉલાળવાની શરૂઆત કરજો મિત્રો. તો 1 2 3 કે એટલે ચેલેન્જ શરૂ કરી દેવાની છે. 1 2 ને 3, હાલો શરૂ. તો મિત્રો, ભગીરથભાઈ બહુ જોરદાર આપણે.
11 વાર દલો ઉલાળી શક્યા છે.
તો જો મિત્રો 11 વાર.
11 વાર.
તો જો મિત્રો, ભગીરથભાઈએ તો એની રીતનું સારું કર્યું, 11 વાર એ દડો ઉલાળ્યો. તો હવે આપણે હાર્દિકભાઈને વારો આપશું, કેટલી વાર ઉલાળે જોઈ. તો હાલો હાર્દિકભાઈ, 1 2 3 કહો એટલે તમારે શરૂ કરી દેવાની છે.
સ્ટાર્ટ કરો ભાઈ.
1 2 ને 3 સ્ટાર્ટ. 4 5 6 7 8 9 10 11 ને 12. હલા 13 વાર કંઈક હાર્દિકભાઈ એ કંઈક હારી 13 વાર દડો ઉલાળ્યો અહીંયા.
13 વાર. અરે મારી ભાઈ,
તો જો મિત્રો, હાર્દિકભાઈ એની રીતને કંઈક સારું એવી રમે તો રમ્યા ને. હાલો હવે મારો વારો લઈ, હું કેટલી વાર ઉલાળી જોઈ છીએ આપણે.
તો મિત્રો હવે શરદભાઈનો વારો આવ્યો છે. જોઈ મેં 13 વાર ઉલાળ્યું, ભગીરથભાઈએ કંઈક 11 વાર ઉલાળ્યું હતું. હવે જોઈ શરદભાઈ કેટલી વાર ઉલાળે.
હવે મારો વારો આવી ગયો. જો મિત્રો, હું કેટલી વાર ઉલાળી ગયો તમે વિડીયો.
3 2 1 સ્ટાર્ટ.
મેં દાદા.
11 વાર મિત્રો, 11 વારમાં.
તો જો મિત્રો, આપણે કંઈક આવી રીતના એટલે 11 વાર ઉલાળીએ કે જે રેકોર્ડ તો ન તૂટ્યો, પણ ભગીરથભાઈને હારે આપણે ઉલાળ્યું એવી કંઈક હતી ચેલેન્જ. મિત્રો, અમારે ત્રણેય મિત્રોનો વારો આવી ગયો. તો હવે તો જો મિત્રો, આવી આપણી કંઈક 4 રાઉન્ડની ચેલેન્જ હતી ને આગળ કંઈક કઈ આપણે ચેલેન્જ કરવી એ પણ જણાવી દેજો. તો મળશું તમને આવા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.